નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરત શહેરમાં માથાભારે ચિરાગ ગોટીનું ફરી રિકન્સ્ટ્રક્શન. સરથાણા પોલીસે ચિરાગ ગોટીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. એસઓજી પોલીસે બે દિવસ પહેલા જ સિંગણપુરાના ગુનામાં ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સિંગણપોર પોલીસ મથકમાં ચિરાગ વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ એક બાદ એક ફરિયાદીઓ સામે આવ્યા. સિંગણપોર, સરથાણા, ચોક બજાર, કતારગામ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સરથાણા પોલીસ મથકમાં આરોપી Chirag Goti વિરુદ્ધ ખંડની ફરિયાદ નોંધાઈ. ટ્રાવેલ્સના માલિક પાસેથી બંદૂકની અણીએ ધમકાવી અઢાર લાખ રૂપિયા પડાવી લીધા. ફરિયાદી મુકેશભાઈ ગજેરાએ ખંડની ફરિયાદ નોંધાવી હતી. આરોપી Chirag Goti બાયોડીઝલનો ધંધો કરતો હતો. ફરિયાદીને બાયોડીઝલની જરૂરિયાત હોવાથી બંનેનો સંપર્ક થયો હતો. ફરિયાદી Chirag Goti વચ્ચે મિત્રતા થતા અઢાર લાખ જેટલા ઉછીના લીધા હતા. Chirag Goti પાસેથી પૈસા માંગવા જતા Chirag ગોટીએ બંદૂક બતાવી ફરિયાદીને ધમકાવ્યો હતો. પોલીસ આરોપી Chirag ગોટીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
મારું નામ મુકેશ ગજેરા છે અને Chirag ગોટીએ બે હજાર એકવીસમાં મારી હારે જે ફ્રોડ કરેલું હતું એના અનુસંધાનમાં મેં સરથાણા પોલીસ સ્ટેશનની અંદર Chirag Goti અને એમના ભાઈ, નાના ભાઈ અને યુવરાજ જાદવની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી હતી. આજથી ચાર દિવસ પહેલાં મેં ફરિયાદ જે કરી, આજે એમનો વરઘોડો તુલસી દર્શનમાં મારા ઘરેથી જ કાઢવામાં આવેલ છે. અને આજે Chirag ગોટીએ મારી સાથે નહીં, અનેક લોકો સાથે આવું ચીટિંગ કર્યું છે, ખંડણી કરેલી છે અને વિશ્વાસમાં લઈ અને લોકોને હેરાન કરેલા છે. આ મારે મિત્રતા સારી હતી અને મિત્રતાની અંદર અમે ઉછીના પેટે મેં અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા એમને આપેલા હતા. સાત દિવસના વાયદે મેં જે આપેલા હતા એ પરત નથી આપ્યા. ત્રણ ચાર વાર ફોન કર્યા ત્યારે વ્યવસ્થિત મને જવાબ આપ્યો, પણ જ્યારે મારે જરૂર હતી ને મેં કીધું કે મને પૈસાની હવે જરૂર છે, ત્યારે ઉશ્કેરાઈ અને ગાળાગાળી કરી અને મને એવું કીધું કે અત્યારે હાલ ક્યાં છે. ત્યારે સાંજના સાત સાડા સાતનો સમય હતો અને ઘરે આવી અને પીધેલી હાલતમાં બંદૂક પણ લાવેલા. અને જ્યારે મારે પહેલા માળે હું રહું છું અને જ્યાં અંદર રૂમની અંદર મને એણે બંદૂક બતાવી અને યુવરાજ જાદવે એવું કીધું કે ભાઈ આ પૈસા હવે ભૂલી જાઓ. અને Chirag ગોટીએ પણ આ શબ્દ બોલેલા કે જે દીધા એ હવે ભૂલી જાઓ, નહીંતર આ કોઈની સગી ન થાય.
અત્યારે આ જે રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, તમે શું કહેશો?
હે
જે રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં
આજે જે વસ્તુ થઈ રહી છે એ આજે સરકાર અને પોલીસ તંત્ર ખૂબ સરસ કામગીરી કરે છે. હું સરકારનો અને પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભારી છું કે આવા લુખ્ખા તત્વોને એમની ઓકાત બતાવે છે. ફરી કોઈ આ ભારતના જનતા, જે ધંધાકીય જનતા છે, એમની સાથે છેતરપિંડી ન થાય એવા કાર્યો આજની સરકાર અને તંત્ર કરી રહી છે.
બે હજાર એકવીસનો એક બનાવ છે, તેમાં આરોપી વિરુદ્ધમાં ફરિયાદીએ અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા પોતાને ફરિયાદીને લેવાના હોય, એક પૈસા આપવા ન પડે એ બાબતે ફરિયાદીને ધાકધમકી આપેલી. ફરિયાદીના ઘરે આવી હથિયાર બતાવી બળજબરીથી રૂપિયા પાંચ હજાર કઢાવી લીધેલ. તે બાબતનો એક ગુનો સરથાણા પોલીસમાં દાખલ થયો છે. એ ગુનાના કામે હાલ આરોપીને અટક કરેલ છે.